જૂનાગઢમાં ગેરકાયદેસર બાંધકામ પર કરવામાં આવ્યું ડિમોલેશન. ગુજસી ટોકના મુખ્ય આરોપી અને કુખ્યાત કાળા દેવરાજનું મકાન ધ્વસ્ત કરાયું. વહીવટીતંત્ર, પોલીસ અને મનપાની સંયુક્ત કામગીરી નોંધાઈ. ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલું હતું ગેરકાયદેસર બાંધકામ. કાળા દેવરાજ ગેંગ વિરુદ્ધ નોંધાયેલા છે 100થી વધુ ગુના. કાળા દેવરાજના મકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું. કાળા દેવરાજના 35,000 ચોરસ વારના ફાર્મ હાઉસનું પણ ડિમોલેશન કરાશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. કાળા દેવરાજ ગુજસી ટોકના ગુનામાં ફરાર છે.
એ પૈકીનું એક દબાણનું આજે ડિમોલિશન કરવામાં આવેલું છે. આ દબાણમાં તમામ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. કલમ 61ની નોટિસ આપવામાં આવેલી હતી, ત્યારબાદ 202ની નોટિસ પણ આપવામાં આવેલી છે. હાઈકોર્ટમાં કેસ ચાલુ હતો એટલે થોડા વિલંબથી આ દબાણ તોડી શકાયું છે, પણ હાઈકોર્ટનો હુકમ આવતા હાઈકોર્ટે પણ સરકાર તરફી આદેશ આપતા આ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ થતા આજે ડિમોલિશન હાથ ધરવામાં આવેલું છે.
જે ડ્રાઈવ ચાલતી હોય તેમાં આવા અસામાજિક તત્વો જે પોતાની ગેરકાયદેસર મિલકતો જે સરકારી કે પ્રાઇવેટ કોઈ દબાવેલી હોય તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા જે સ્થાયી સૂચના થઈ આવેલી તેને ધ્યાને રાખી અને આ કાળા દેવરાજની જેટલી પણ પ્રોપર્ટી છે તેને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી અને પ્રાંત સાહેબના જે રેવન્યુ વિભાગ દ્વારા કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આજ રોજ છે તેમનું ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવેલી છે અને પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. ડ્રોન તથા બોડી વોર્ન કેમેરા મારફતે પૂરતું સર્વેલન્સ છે. આ જે કાર્યવાહી છે શાંતિપૂર્ણ માહોલમાં ચાલુ છે.